દાહોદમાં અવિરત વરસાદને પગલે કાળી ડેમ આજે છલકાયો હતો. કાળી ડેમ ઓવરફ્લો થતા આહલાદક નજારો અહીંયા જોવા મળ્યો હતો ને જેને માણવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. કાળી ડેમ સિઝનમાં પહેલી વાર ઓવરફ્લો થયો છે. આમ તો આ સિઝનમાં ઘણો વરસાદ વરસ્યો છે, પરંતુ કાળી ડેમ આ સિઝનમાં પહેલી વાર ઓવરફ્લો થયો છે. આ ડેમ સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થયો, જેના કારણે તંત્રએ હવે સાવચેતીના ભાગરૂપે પોલીસ કર્મીઓ અહીંયા તૈનાત કર્યા છે. લોકોને પાણીના પ્રવાહથી પણ દૂર રહેવા અપીલ કરી છે. જો કે લોકો આ ડેમનો નજારો માણવા માટે પણ આવી રહ્યા છે.
અહીંયા આગળ આ ડેમ છે, એ ડેમ છેલ્લા 100 વર્ષથી છે, અંગ્રેજોએ બનાવેલો છે. અત્યારે પણ એવું ને એવો જ છે. અને અહીંયા વરસાદી માહોલમાં એક પર્યટન સ્થળ તરીકે લોકો આવે છે, મજા કરે છે.
અને બહુ સરસ વાતાવરણ બી સારું છે, વરસાદી માહોલ છે અને અમને બહુ મજા આવી ગઈ.
અમે દર રવિવારે આમ આવીએ છીએ અહીંયા મોસ્ટલી અને એન્જોય કરીએ છીએ. નાસ્તો, ચા પાણી લઈને આવીએ છીએ. પરિવાર તો જોડે પણ આવીએ છીએ, ફ્રેન્ડો જોડે પણ આવીએ છીએ અને આ માહોલને એન્જોય કરીએ છીએ. બહુ મજા આવે છે. અને વરસાદમાં પાણીમાં હમણાં ડેમ ભરાઈ ગયો છે તો વધારે.